અમદાવાદથી સમાચાર. પાંજરાપોળમાં બ્રિજ બન્યા પહેલા જ વિવાદ શરૂ થઈ ગયો. શનિવારે રાત્રે બ્રિજની જગ્યાએ વૃક્ષ કાપવા ગયેલી ટીમને સ્થાનિકોએ ભગાડ્યા. સિત્તેર વર્ષ જૂના અને બ્રિજ માટે નડતરરૂપ વૃક્ષ કાપવા ટીમ પહોંચી હતી, જ્યાં સ્થાનિક લોકો ભેગા થઈ ગયા અને ટીમ સાથે બોલાચાલી કરી.
અને આ લોકો લિટરલી અહીંયા ઝાડ કાપવા આવ્યા છે. આજથી સિત્તેર સાઠ વર્ષ.
બ્રિજની દિશા બદલવાની સ્થાનિકોએ માંગ કરી. નહેરુનગરથી યુનિવર્સિટી માર્ગ પર બ્રિજની ડિઝાઇન બનાવવા સ્થાનિકોની માંગ છે. સાથે જ સીઆરઆઈઆઈના નિયમ મુજબ બ્રિજ બનતો હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. લોકોએ વિરોધ કરતા એકસો છાસઠના બદલે ત્રણ વૃક્ષ કાપી ટીમ રવાના થઈ ગઈ અને વૃક્ષ કાપવામાં આવશે તો હાઈકોર્ટમાં રીટ કરવા સુધીની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી. જો કે મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગના ડાયરેક્ટર જિગ્નેશભાઈનો દાવો છે કે બ્રિજેશ બન્યા બ્રિજ બન્યા બાદ સર્વિસ રોડ ઉપર ફરી વૃક્ષ વાવવામાં આવશે. હાલના તબક્કે વિરોધ જોતા વૃક્ષ હટાવવાની કામગીરી સ્થગિત રખાઈ છે.
કોર્પોરેશનના બ્રિજ વિભાગ દ્વારા પોલિટેકનિકથી આઈઆઈએમ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ બ્રિજ બનાવવાની કામગીરીના પ્લાનિંગ અત્યારે થઈ ગયેલ છે અને તે અંગેની કામગીરી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે. આ લાઇનમાં જે ડ્રોઈંગ્સ બનાવવામાં આવેલ છે તેમાં સર્વિસ રોડ અને બ્રિજના કન્સ્ટ્રક્શનમાં નડતરરૂપ હોય તેવા વૃક્ષોની એક મંજૂરી તૈયાર કરવામાં આવેલ છે. આ બ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ તેની બંને તરફે સર્વિસ રોડ બન્યા બાદની જે જગ્યા રહેશે તેમાં ચોક્કસપણે નવા વૃક્ષો લગાવી અને એની ગ્રીનરી પણ ઊભી કરવામાં આવશે. આપ સૌ જાણો છો તે મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલુ વર્ષે મિશન થ્રી મિલિયન ટ્રી હાથ ધરવામાં આવેલ છે અને આ પ્રકારે નડતરરૂપ જે વૃક્ષો હોય છે તેના બદલે એકની બદલે દસ નવા વૃક્ષો લગાવી અને તેની માવજત પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે.
અમદાવાદ શહેરમાં બની રહેલો વધુ એક બ્રિજ વિવાદનું કારણ બન્યો છે. હજી આ બ્રિજના પાયા પણ નથી ખોદાયા અને તેની પહેલા સ્થાનિકો તરફથી વિરોધ કરવામાં આવ્યો છે. વાત છે અમદાવાદના નવરંગપુરા વોર્ડમાં આવેલા પોલિટેકનિકથી આઈઆઈએમ તરફ બનતા બ્રિજના, કે જ્યાં આગળ શનિવારે મોડી રાત્રે ગાર્ડન વિભાગની ટીમો અહીંયા આગળ પહોંચી હતી અને આ વૃક્ષો છે તેને કાપવાની કામગીરી શરૂ કરી. મળતી માહિતી અનુસાર એકસો છાસઠ જેટલા વૃક્ષો બ્રિજને નડતરરૂપ હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાનો ગાર્ડન વિભાગ તેને કાપવાની ફિરાકમાં હતો અને તેના કારણે રાત્રે ટીમો અહીંયા આગળ પહોંચી હતી, પણ અહીંયાના સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો અને તેના કારણે આ ટીમો છે તેને પરત ફરવું પડ્યું છે. જોકે આ બ્રિજ બને તેની પહેલા વિવાદ શરૂ થયો છે. આ તમામ બ્રિજને નડતરરૂપ વૃક્ષો છે તે અમદાવાદ મહાનગરપાલિકા કાપવા માટે તત્પર છે, તો બીજી તરફ સ્થાનિકોનો પણ દાવો છે કે જો આ બ્રિજ બનશે અને તેની પહેલા વૃક્ષો કાપવામાં આવશે તો તેના કારણે હાઈકોર્ટમાં કોર્પોરેશન સામે રીટ કરવામાં આવશે. આ બ્રિજની ડિઝાઇન બદલવા માટે પણ સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તેમનો દાવો છે કે સીસીઆઈઆરના રિપોર્ટ પ્રમાણે આ બ્રિજ છે તેની ડિઝાઇન નહેરુનગરથી યુનિવર્સિટીની હોવી જોઈએ.
જ્યાં આગળ ખરેખર ટ્રાફિકની પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાએ જે સર્વે કરાવ્યો છે તે અનુસાર આ બ્રિજ છે તે પોલિટેકનિક ચાર રસ્તાથી લઈ અને આઈઆઈએમ સુધી બનવા જઈ રહ્યો છે, જેના કારણે આ બ્રિજ છે તે બનતા પહેલા વિવાદમાં આવ્યો છે અને હવે આગામી સમયમાં નિર્ણય તેના પર પણ મદાર રાખે છે કે આખરે જીત કોની થાય છે. સ્થાનિકો આ બ્રિજ બનવા દેવાનું જે પ્રથમ પગલું છે, જે વૃક્ષો તેને કાપવા દેવા માટે અથવા અલગ કોઈ નિર્ણય પર મક્કમ છે કે પછી કોર્પોરેશન આ બ્રિજ બનાવવા માટે એટલું તત્પર છે. કેમેરામેન રાજ પાવસા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.